રાજસ્થાનથી કારમાં ચોરખાનું બનાવીને બાવન કિલો ચાંદી લઈને આવતા રાજકોટના બે શખ્સોને માવલ ચેકપોસ્ટ ઉપરથી પોલીસે પકડી લીધા હતા અને કારમાં રાજકોટ આવતા બે શખ્સોની કાર શંકાને આધારે રોકાવી તપાસ કરતા તેમાંથી બિલ વગરની ચાંદી અને બિસ્કીટો મળી આવી હતી. પૂછપરછમાં ચાંદી જોધપુરથી રાજકોટ લઈ જવાનો હોવાનું ખુલ્યું હતું. ગુજરાત અને રાજસ્થાનને જોડતી ચેકપોસ્ટ ઉપર અવારનવાર વિદેશી દારૂ સહિતની પ્રતિબંધિત વસ્તુઓ ઘુસાડવામાં આવતી હોય રાજસ્થાનની માવલ ચેકપોસ્ટ ઉપર પોલીસ નાકાબંધી કરી ઊભી હતી. એ દરમિયાન રાજસ્થાનથી આવતી ઇનોવા કારને પોલીસ દ્વારા રોકવામાં આવી હતી. કારની તલાશી લેતા કારની પાછળની સીટને કાપીને તેમાં એક ચોરખાનું બનાવ્યું હતું અને આ ચોરખાનામાં ચેક કરતા સફેદ કપડામાં વીંટેલા ત્રણ બોક્સ રાખવામાં આવ્યા હતા અને પોલીસે આ બોક્સ ખોલીને જોતા તેમાં ચાંદીના બિસ્કિટ અને ઘરેણાં ભરેલા હતા. આ ચાંદીના બિલો વિશે પૂછપરછ કરતા પકડાયેલા વ્યક્તિઓ પાસે કોઈ બિલ ન હોવાનું જણાવ્યું. આથી પોલીસે કાર્યવાહી કરતા પકડાયેલી ચાંદીનું વજન કરાવતા બાવન પોઈન્ટ આઠસો પાંત્રીસ કિલો, જેની કિંમત આશરે રૂપિયા પચાસ લાખ આંકવામાં આવી હતી અને રોકડ રકમ સાડા ત્રણ લાખ લઈને મળી આવી હતી, જેને પોલીસે જપ્ત કરી હતી. આ ગેરકાયદેસર ચાંદી સાથે રાજકોટના પંચવટી સોસાયટીમાં રહેતા મિત રમેશભાઈ પટેલ અને કુવાડવા રોડ ઉપર ગ્રીન લાઇન ચોકડી પાસે રહેતા હિતેશ કેશુભાઈ પટેલની અટકાયત કરી પૂછપરછ કરતા ઝડપાયેલો ચાંદીનો જથ્થો જોધપુરથી રાજકોટ લઈ જવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. આ મામલે રાજસ્થાન પોલીસે વધુ તપાસ શરૂ કરીને ચાંદી જોધપુર કોની પાસેથી ખરીદીને રાજકોટ કોને સપ્લાય કરવાની હતી તે વિશે આગળ જાણકારી મેળવવાના પ્રયત્નો હાથ.